પ્રકારનું દારૂ સેવન ન કરવાનું શીલ ગ્રહણ કરું છું. કોઈ છે એવું કે અતિશય ડ્રિંક કરતા હોય અને કે વિક્રમભાઈ હવે અમે બહુ ઓછી ઓછી ડ્રિંક કરીશું, બરોબર ને? આ તો મેરા લડકા પીતા હે એમ કે, એ કે શરાબ નહીં દારૂ પીતા હે. તે કે કેમ બંધ નથી કરતા? તમે જો રીલ્સમાં જોયું છો, તે કે પોલીસ વાળા પાંચ દી બંધ કરી દઈને પાછા ચાલુ કરતા હે, તો કેમ બંધ થાય? તમે જો ધ્યાન રાખો તો ચાલુ થાય અને બંધ થાય, બાકી ચાલુ ન થાય. તમે જો જે વ્યસનો તમે મુક્ત થઈ જાવ ને, એક માવો હવે ત્રીસ રૂપિયાનો થઈ ગયો, વીસ રૂપિયાનો સમય ગયો, પાંચ તેરી ને પંદર, તમે પાંચ માવા ખાવ એટલે તમારા દોઢસો રૂપિયા ખિસ્સામાંથી હોયા ગયા. તમે જોવું જોઈએ વસ્તુ, દોઢસો રૂપિયા એક જણાના, બે જણાના ત્રણસો રૂપિયા અને ત્રણ જણાના સાડા ચારસો રૂપિયા દરરોજ તમારા ખિસ્સામાંથી હોયા જાય. એના રૂપિયા આવે, બીજા રૂપિયા તમારી પાસેથી તમે કહો કે ગરીબ છે, અમારી પાસે કાંઈ નથી. ક્યાંથી ગરીબ છે? તમે દરરોજ પાંચસો રૂપિયા તો વ્યસનમાં જ વાપરી નાખો, પછી ગરીબનું ક્યાંથી આવ્યું? તમે જોજો. એટલે હું તમને એવું લાગે કે વિક્રમભાઈ અમારે અહીં વ્યસન મૂકવા છે, તો નમ્ર વિનંતી છે કે આમાં વ્યસન મૂકી શકીએ.